જયેશભાઈ મરી ગયા, કોઈના મોબાઈલ પરથી પેલા કાકાનો ફોન આવ્યો ને ગજેન્દ્રભાઈને તમે પૂછી લેજો, રડતા જઈને મારા પર બીજા દિવસે સાત તારીખે ફોન આવ્યો તો મારો સંજય બી મરી ગયો. અમને તો કોઈને ખબર નહોતી કે મારા પર ફોન આવ્યો, પછી અમને મેં ફોન કર્યો, બધાને કીધું કે મારા પર ફોન આવ્યો છે, આવું કોઈ મરી ગયેલું છે.
સાચી વાત. અમને પછી ત્યાંથી ખબર પડી, બાકી રિયલી અમને ખબર નહોતી.
પછી મેં તો ત્યાંથી આવ્યો, મેં તો બીજા એક કાર્યક્રમમાં જવાની તૈયારીમાં હતો, પછી ત્યાંથી આવ્યો ને પછી અહીંયા આવ્યા. દર્શનાબેન હતા, બધાનો સહકાર મળ્યો. આપણે એમને ન્યાય જે અપાવવાનો હતો, જેટલા બધાના પ્રયાસોથી આપણે કર્યું છે એ એમાં બધાનો સહકાર છે, આપણે કોઈ જ એમાં એ નથી કરતા.
થયું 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 થયું.
એવી જ રીતના ભૂતકાળમાં જ્યારે ફેન્સિંગ વાળ ચાલતી હતી અને મારામારી થયેલી ત્યારે બી મારા પર ફોન આવ્યો હતો અને હાજે હું પોતે ગાડી લઈને લાઠીચાર્જ બી ખાધી હતી, તે વખતે બી જેલ બેઠી હતી આપણે. બીજી વાર જ્યારે છ ગામો આ બિયર ડેમ વાળો હતો ત્યારે બી હું આવ્યો હતો. મારો આ વર્ષે છઠ્ઠામાં છે, બાબો નાનો હતો, એ બાબો મારી પત્ની અમે ત્રણ ત્રણ દિવસ અમારા મારી મમ્મી પપ્પા સાથે અમે જેલમાં રહેલા, કદાચ કોઈને યાદ હોય તો એ કેસ હમણાં પૈતો.
તિલકવાડા તિલકવાડા.
મારી ગાડીઓ અહીંયા જમા હતી, મેં છે ને બે મહિના પછી ગાડીઓ છોડાય. એક ગાડી મારી બાઇક હજુ ત્યાં સડે છે, કેમ કે આર્મીમાં મારો ભાઈ ત્યાં છે, એ ભાઈ ત્યાંથી લાવ્યો હતો ડોક્યુમેન્ટ હતું. એટલે કહેવાનો મતલબ કે અમે અહીંયા કોઈ દિવસે ચૂંટણી લડવા આવવાના બી નથી, લડવાના બી નથી, પણ સમાજ છે, બહુ મોટો સમાજ છે, એટલે લાગણી છે એટલે આવીએ છીએ, અમારો બીજો કોઈ હેતુ બી નથી. આમનો ફોન આવ્યો, તમે ગજેન્દ્રભાઈને પૂછજો, રડતા જન ફોન આવ્યો તો એમને મારા પર ભરોસો હશે કે ક્યાંય ન્યાય મળશે ત્યારે જ મને બોલાવ્યો હશે ને. એટલે આ કાર્યક્રમમાં બી હું અમે બેઠા છે, અમે અવારનવાર કાર્ય આપણે કંઈ લડાવવા માટે થોડા કે ભાષણબાજી કરવા માટે નથી, પણ એક બધાની ભેટ મળશે, વ્યવહાર મળશે તો પરિવારને બે પૈસા બી ભેગા થશે. એમને આવનાર દિવસમાં પછી આ પથે પછી કોઈ ભેગું નથી થવાનું, તો એમને બે પરિવારને થોડું એક મજબૂતાઈ મળશે. જો આ કાર્યક્રમ આપણે રદ કરીશું, બીજી વાર તમારા કેવડિયાવાળાને મારી મારીને બી મારી નાખશે ને, કોઈ આવવાનું નથી. મને પોતાને બી અનુભવ હમણાં કડવો થયેલો છે, મને બી કાલે ઉઠીને તમે બોલાવશો કે ચૈતરભાઈ માયરા છે આવો, હું પણ નહીં આવું.
એટલે સમાજ પાર્ટી
અહીં આવીને આપણે શું કરવા ખોટું બીજું ફાલતુ મગજ પર લેવાનું?
ના, ચૈતર સાહેબ ને પણ આવવાનું, દર્શના બેન ને, શબ્દાચાર્ય,
બધા
બધાને બધાને
બધા જ, બધા સમાજ રીતે બધા જ આવવાનું,
સમાજ રીતે
બધા જ આવવાનું.
પાર્ટીનું ઇલેક્શન હોય તો ઇલેક્શન તે વખતની વાત વાત પણ આ સમાજની રીતે આચારની વાત ચાલે, સમાજ રીતે છે.
બધા સમાજે. હા, જેને લડવું એને લડાય શકે, સમાજ રીતે બધા આવો અને નાબૂદ વાત નહીં થઈ શકે ને, બધા જ આવો.
સમય લડવાનું ના કોણ કે?
એમાં કા રાજનીતિની વાત આવે છે? કોઈ રાજનીતિ વાત જ નથી.
હા.
જયેશભાઈ મરી ગયા, કોઈના મોબાઈલ પરથી પેલા કાકાનો ફોન આવ્યો ને ગજેન્દ્રભાઈને તમે પૂછી લેજો, રડતા જઈને મારા પર બીજા દિવસે સાત તારીખે ફોન આવ્યો તો મારો સંજય બી મરી ગયો. અમને તો કોઈને ખબર નહોતી કે મારા પર ફોન આવ્યો, પછી અમને મેં ફોન કર્યો, બધાને કીધું કે મારા પર ફોન આવ્યો છે, આવું કોઈ મરી ગયેલું છે.
સાચી વાત. અમને પછી ત્યાંથી ખબર પડી, બાકી રિયલી અમને ખબર નહોતી.
પછી મેં તો ત્યાંથી આવ્યો, મેં તો બીજા એક કાર્યક્રમમાં જવાની તૈયારીમાં હતો, પછી ત્યાંથી આવ્યો ને પછી અહીંયા આવ્યા. દર્શનાબેન હતા, બધાનો સહકાર મળ્યો. આપણે એમને ન્યાય જે અપાવવાનો હતો, જેટલા બધાના પ્રયાસોથી આપણે કર્યું છે એ એમાં બધાનો સહકાર છે, આપણે કોઈ જ એમાં એ નથી કરતા.
થયું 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 થયું.
એવી જ રીતના ભૂતકાળમાં જ્યારે ફેન્સિંગ વાળ ચાલતી હતી અને મારામારી થયેલી ત્યારે બી મારા પર ફોન આવ્યો હતો અને હાજે હું પોતે ગાડી લઈને લાઠીચાર્જ બી ખાધી હતી, તે વખતે બી જેલ બેઠી હતી આપણે. બીજી વાર જ્યારે છ ગામો આ બિયર ડેમ વાળો હતો ત્યારે બી હું આવ્યો હતો. મારો આ વર્ષે છઠ્ઠામાં છે, બાબો નાનો હતો, એ બાબો, મારી પત્ની, અમે ત્રણ ત્રણ દિવસ અમારા મારી મમ્મી પપ્પા સાથે અમે જેલમાં રહેલા. કદાચ કોઈને યાદ હોય તો એ કેસ હમણાં પૈતો. મારી ગાડીઓ અહીંયા જમા હતી. મેં છે ને બે મહિના પછી ગાડીઓ છોડાય. એક ગાડી મારી બાઇક હજુ ત્યાં સડે છે, કેમ કે આર્મીમાં મારો ભાઈ ત્યાં છે, એ ભાઈ ત્યાંથી લાવ્યો હતો ડોક્યુમેન્ટ. એટલે કહેવાનો મતલબ કે અમે અહીંયા કોઈ દિવસે ચૂંટણી લડવા આવવાના બી નથી, લડવાના બી નથી, પણ સમાજ છે, બહુ મોટો સમાજ છે, એટલે લાગણી છે એટલે આવીએ છીએ. અમારો બીજો કોઈ હેતુ બી નથી. આમનો ફોન આવ્યો, તમે ગજેન્દ્રભાઈને પૂછજો, રડતા જન ફોન આવ્યો તો એમને મારા પર ભરોસો હશે કે ક્યાંય ન્યાય મળશે ત્યારે જ મને બોલાવ્યો હશે ને. એટલે આ કાર્યક્રમમાં બી હું અમે બેઠા છે, અમે અવારનવાર કાર્ય આપણે કંઈ લડાવવા માટે થોડા કે ભાષણબાજી કરવા માટે નથી, પણ એક બધાની ભેટ મળશે, વ્યવહાર મળશે તો પરિવારને બે પૈસા બી ભેગા થશે. એમને આવનાર દિવસમાં પછી આ પથે પછી કોઈ ભેગું નથી થવાનું, તો એમને બે પરિવારને થોડું એક મજબૂતાઈ મળશે. જો આ કાર્યક્રમ આપણે રદ કરીશું, બીજી વાર તમારા kevadiya મારી મારીને બી મારી નાખશે ને, કોઈ આવવાનું નથી. મને પોતાને બી અનુભવ હમણાં કડવો થયેલો છે. મને બી કાલે ઉઠીને તમે બોલાવશો કે ચૈતરભાઈ માયરા છે આવો, હું પણ નહીં આવું.
એટલે સમાજ
અહીં આવીને આપણે શું કરવા ખોટું બીજું ફાલતુ મગજ પર લેવાનું?
ના, ચૈતર સાહેબને પણ આવવાનું, દર્શના બેન ને બધા બધા સમાજ રીતે બધા જ આવવાનું.
બધા સમાજ પાર્ટીનું ઇલેક્શન હોય તો ઇલેક્શન તે વખતની વાત સમાજની રીતે આ ચારની વાત ચાલે.
જેને લડવું હોય એને લડવાનું. સમાજ અને નાબૂદ વાત નહીં થઈ શકે. બધા જ આવો.
એમાં કઈ રાજનીતિની વાત આવે છે? કોઈ રાજનીતિ વાત જ નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.